શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા ભવ્ય ઝાંખી દર્શનનું આયોજન કરાયું છે. દિલ્હીના પ્રખ્યાત મયંક અઘોરી ગ્રુપ દ્વારા પ્રસ્તુતિકરણ કરાશે. સુંદરકાંડ મહાપાઠ 3.0 અંતર્ગત સમગ્ર આયોજન ગડખોલ પાટિયા શુભમ કે માર્ટ ખાતે આયોજન કરાયું છે. શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવાર અંકલેશ્વર દ્વારા દિલ્હીના મયંક અઘોરી ગ્રુપને વિશેષ કાર્યક્રમ ભવ્ય ઝાંખીનું કરવામાં આવ્યું છે. આ ઝાંખીમાં મયંક અઘોરી ગ્રુપ દ્વારા શિવ પાર્વતી સહિત મહાકાળી માતા, શ્રી રાધાકૃષ્ણ સહિત સુદામાજી, બાહુબલી હનુમાનજી તેમજ ભગવાન નરસિંહ અવતારની ભવ્ય ઝાંખી કરાવશે. 27 ડિસેમ્બર 2025ના રોજ શનિવારે સાંજે 7 કલાકે યોજાનાર આ ઝાંખી દર્શન અને સુંદરકાંડ મહાપાઠન 3.0નો લહાવો લેવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ગડખોલ પાટિયાના સ્થિત શુભમ કે માર્ટ બાજુમાં યોજાનાર આ કાર્યક્રમની શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવાર અંકલેશ્વરની યુટ્યુબ ચેનલ પર જીવંત પ્રસારણ કરાશે.
नमस्कार जी, जय माता दी, जय श्री राम। मैं आपका छोटा भाई मयंक अघोरी फरीदाबाद हरियाणा से। आप सभी को जानकर खुशी होगी, आने वाली 27 दिसंबर 2025 को तीसरे भव्य विशाल सुंदरकांड पाठ होने जा रहा है गुजरात अंकलेश्वर में, जिसके कार्यकर्ता है काष्ट भंजन देव मंडल। मैं और मेरी पूरी टीम सुंदर सी प्रस्तुति लेके आ रही है, सुंदर सुंदर झांकियां भगवान श्री राधा कृष्ण महाराज, शिव पार्वती, बाहुबली हनुमान, नरसिंह भगवान की। आप सभी मिलकर आए, मिलकर इस सुंदरकांड पाठ की शोभा बढ़ाए। सभी आए, मिलते हैं 27 दिसंबर 2025 को गुजरात अंकलेश्वर में। जय श्री राम।